આજ તો હવાર હવારમાં વરસાદ આવી ગયો, સારો એવો આવી ગયો. ફળિયા બહાર પાણી વી ગયા. વહેલો 4 વાગે 4:30 આવ્યો તો દેખાય અહીંયા આ રહ્યો. ને અત્યારનું જો વાતાવરણ કેવું મસ્ત મજાનું છે. આપણે જો વાઢવી છે રસકો, એક કેરો હોળો વાઢ નાખ્યો ને આ બીજો કેરો જો ઓલી પાસે વાઢ લીધો ને આ એટલો વાઢ લીધો. તો રસકો વાઢવાનું કાંઈ જો પાણી વાળ્યું છે અને આ એક આડિયો જો આ બાજુ પાઈ દીધો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? જો અત્યારે સવાર સવારમાં પાળી આવી ગયા છે ને આજ તો સવાર સવારમાં વરસાદ આવી ગયો, સારો એવો આવી ગયો. ફળિયા બહાર પાણી વી ગયા. વહેલો 4 વાગે 4:30 આવ્યો તો એ વહેલો વરસાદ આવ્યો તો અત્યારનું વાતાવરણ આમ એકદમ સાફ થઈ ગયું છે. દૂર દૂર સુધી ડુંગરા દેખાય છે. તો તમને બતાવું, જો દેખાય અહીંયા આ રહ્યો. ને અત્યારનું જો વાતાવરણ કેવું મસ્ત મજાનું છે. દૂર દૂર સુધી ડુંગરા દેખાય છે, ધુમ્મસ જેવું નામ નથી આજે. દેખાય છે તો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, મનમોહક. અને દી તો ક્યારનો ઉગી ગયો છે, પણ અત્યારે જો વાદળ એવા છે દેખાતું નથી. અને આજ તો વરસાદ શું ખબર આવે કે ન આવે. આજ તો આવી ગયો, એમ તો પાણ જેવું થઈ ગયું. તો આપણે હવે સોળી પાવી નહીં પડે, પાઈ નથી, કેમ કે રાતે આપણે વારો હતો ને આપણે સૂઈ ગયા હતા, પણ હવે જરૂરી નથી. ને જો મસ્ત મજાનું વાતાવરણ છે ને મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે ને જો આપણે આપણી ટેકરી ઉપર તો આંટા મારવી છે. ને અત્યારનું ફોરેસ્ટનું વાતાવરણ કંઈક અલગ જ છે. એમ થાય છે કે આજે ચક્કર મારીએ ફોરેસ્ટમાં, પણ આપણે પાસે થોડું ઘણું બધું ખાસ કામ છે એટલે ચક્કર મારવાની ટાઈમ નથી. મસ્ત મજાનું લીલું લીલું ઘાસ થઈ જશે, મસ્ત મજાના ઝાડવા થઈ જશે ને આપણે પછી આંટો મારશું. ટાઈમ નહીં રહે ને તો ટાઈમ કાઢીશું, કેમ કે આવું મનમોહક વાતાવરણ થઈ જાય પછી તમને બતાવ્યા વગર હાલે નહીં. અને હું ઘણા ટાઈમથી નથી ગયો, તો મને એમ ઉત્સાહ છે જવાનો. તો ઘાસ બાસ ઉગી જાય પછી જઈશું. ને અત્યારે તો જો કામ છે એટલે ફટાફટ હવે જઈ વાળીએ.
આજનું વાતાવરણ આમ કાંઈક અલગ જ છે, આમ મજા જ આવે છે, આમ અંદરથી આમ શું કહેવાય, આમ ઉર્જા જેવી આવે છે. એમ કે આજ આપણે જાગીએ 4, 4:30ના, વરસાદ આવ્યો ને ત્યારના જાગ્યું છે. એ કાંક તો એમ ઉત્સાહમાં છે. એ દૂર દૂર સુધી મોરલા બોલે છે આજ તો, મોરલા ને સકલા ને આજ બધા પક્ષીઓ મોજમાં આવી ગયા છે, કિલકિલાટ કરે છે. કેમ કે આજ જોતો એવો થોડોક વરસાદ આવી ગયો, જો કે વધારે જરૂર હતી પણ એવું નહીં, વધારે ટક્યો નહીં. હારે પવન હતો એટલે બધું ઉડાડીને લઈ ગયું. પવન ન હતો ટકી જાત તો વળી હારાએ પાણ કાઢી નાખે, હવે પાણ જેવું તેવું પાણ જેવું થઈ ગયું. ને અત્યારે તો જો હવે વાડીએ જઈ પછી મળી પાછા. ફેમિલી, બપોરના વાગ્યા 4 અને આપણે જો વાઢવી છે રસકો. એક કેરો હોરો વાઢ નાખ્યો ને આ બીજો કેરો જો ઓલી પાછી વાઢ લીધો ને આ એટલો વાઢ લીધો. તો રસકો વાઢવાનું કારણ એટલું બધું કેમ કે પાકી ગયો છે. આપણે રાખ્યો તો બીનો, તો બીનો પાકી ગયો તો વાઢી લેવી, નકામો વરસાદનો ઉગી જાય એના કરતાં વાઢી લેવી. ને આપણે કામમાં એટલા વ્યસ્ત હતા કે સવારે સવારે બ્લોક ચાલુ કર્યો હતો ને સીધા આપણે બપોર પછી મળ્યા, કેમ કે રસકો વાઢવામાં વ્યસ્ત જ એટલા હતા. તો એ તો જો આ હારી હતો ને લીધો, હારીને આપણે જો ધાબામાં ચડાવી દીધો. હમણાં બતાવીશ, આપણે આ હારવાનો જ છે એ. તો ધાબા માથે ચડાવીને પછી હુકો હુકો નાખી દીધો ને, અને જો વરસાદ જેવું થાય તો આપણે કાગળ છે જ ઢાંકી દેવાનું ને પાછો વરસાદ વયો જાય એટલે ઉઘાડી નાખવાનું. એમ કરી કરીને આપણે સુકાવવાનો છે. સુકાઈ જાય સારો એટલે પછી ધોકાઈ નાખશું, બી નોખું થઈ જાય રચકાનું. તો અત્યારે વાળ એટલો રહ્યો છે થોડોક, તો વાઢવા માંડવી રચકો. ને આ બધો તો કૂળો છે, આ બે કેરા રાખ્યા હતા કેમ કે આપણે ગાઉને વધી જતો ને ઠેઠો ઠેઠ ગાવડો થઈ જતો, એટલે આપણે બે કેરા પચી દીધા એટલે ગરઢો ન થાય, કૂળો કૂળો સરાય. આઈડિયા વાપર્યો આપણે. તો હલો એટલો વાઢ લેવી. તો આપણે ચાલુ થઈ ગયું છે રચકો હારવાનું. જો આ ભરે છે, એક ગાડી નાખ્યા ને અત્યારે બીજી ગાડી નાખવા જઈએ છીએ. તો ફટાફટ નાખી દેવી ને વરસાદ હવે તૈયારીમાં જણાય છે. આમ તો કાંઈ દેખાતું નથી પણ આમ ઊંડું ઊંડું વરસાદ હોય એવું લાગે છે. તો ફટાફટ ભરી વાળવી નાખી દેવી. તો ફેમિલી, અત્યારે વાગ્યા 12. આમ તો બીજો દિવસ જ ગણાય આજ, કેમ કે 12 વાગ્યા દિવસ બદલી જાય. તો અત્યારે જો પાણી વાળવી છે અને આ એક આડિયો જો આ બાજુ પાઈ દીધો.
હવે આડિયો પાઈ દીધો ને હવે આ બધું જો આ આડિયામાં જાય છે. ને મસ્ત મજાનું જો ચોખ્ખું વાતાવરણ છે, સાદા મામા દેખાય છે. ને આપણે પરસેવો વળી ગયો ને ગરમી આજ બહુ છે. અત્યારે રાતની આમ નીતરી જાય એટલી ગરમી છે. બે નકર કામ કાંઈ કરતા નથી, બે હેવી જ છે, નક વળીને બેહવાનું, પણ તોય ગરમી જ એટલી છે. તો ફેમિલી, પાણી વળી ગયું ને મોટર કરી દીધી બંધ. ને હવે આવે છે નીંદર ને આપણે અહીં વ્લોગને અહીં એન્ડ કરી દઈશું અને એ મસ્ત મજાના હોઈ જાવી સવાર લગી. તો વિડીયોને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, આવજો, બાબાય, ટાટા.